નજર કરીએ મહત્વપૂર્ણ સમાચારો પર તો Rajkotના જેતપુરમાં મગફળી ચોરીની ઘટના પર નાફેડના ચેરમેન જેઠા ભરવાડે પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે પોલીસ ફરિયાદ બાદ આરોપીઓ પકડાઈ ગયા છે અને ચોરીની મગફળીની રિકવરી પણ કાર્યવાહી પણ ચાલુ છે. તો એ વધુમાં કહ્યું છે કે આ ચોરીની નાફેડને એક પણ રૂપિયાનું નુકસાન થયું નથી. આ ચોરી બાદ નાફેડના તમામ ગોડાઉનમાં સીસીટીવી કેમેરા મૂકવામાં આવશે, તેથી પણ જાહેરાત જેઠા ભરવાડે કરી છે. ઉલ્લેખનીય છે કે નાફેડ દ્વારા ટેકાના ભાવે ખરીદવામાં આવેલી મગફળીના જથ્થામાંથી રૂપિયા 31,01,212 ગુણ મગફળીની ચોરી થઈ હતી. જેતપુરના જેતલસર ગામ પાસે ભાડે રાખવામાં આવેલા ગોડાઉનમાંથી મગફળીની ચોરીના જથ્થાની ચોરી થઈ હતી. જોકે પોલીસે ચોરીના સંડોવાયેલા કર્મચારીઓને ઝડપી આગળની તપાસ પણ શરૂ કરી છે.
નાફેડને એમાં એક રૂપિયાનો ખર્ચો નુકસાન થયું નથી, કારણ કે એના સીડબ્લ્યુસીના ગોડાઉનની અંદર માલ રાખવામાં આવેલો હતો. એ માલને ત્યાં પોલીસે ધરપકડ કરી છે, રિકવર કરવાનું કામ ચાલે છે. પણ જે કહીએ છે એ સીડબ્લ્યુસી પાસેથી અમે ક્લેમ કરીને પૈસા લેતા હોય છે, એટલે નાફેડને કોઈ એક રૂપિયાનું નુકસાન થયેલ નથી. દરેક ગોડાઉનમાં અમે સીસીટીવી કેમેરા લગાવવાનું.